નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે હું એન એચ વાઘેલા ITI ગાંધીનગરથી આઈટીઆઈમાં ચાલતા ઓટો સેક્ટર અંતર્ગત સર્વિસ સ્ટેશન તથા ગેરેજના ઇક્વિપમેન્ટ્સ જેવા કે વ્હિકલ હોઇસ્ટ, જેમાં two post hoist, four post hoist અને એન્જિન હોઇસ્ટ છે, જેક છે, જેક સ્ટેન્ડ છે, જેના વિશે હું તમને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો આજના આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે જે પણ શીખવાના છે ઇક્વિપમેન્ટ્સ જેવા કે વ્હિકલ હોઇસ્ટ છે, એન્જિન હોઇસ્ટ છે, વ્હિકલ હોઇસ્ટમાં two post hoist, four post hoist, એ બધા ઇક્વિપમેન્ટની આપણને જરૂર પડશે. પછી જેકની જરૂર પડશે, જેક સ્ટેન્ડની પણ આપણને આમાં જરૂર પડશે. સાથે એ હોઇસ્ટ પર જે આપણે વ્હીકલને કેરી કરવાનું છે, લોડ કરવાનું છે, તો એક આપણને એક વ્હીકલની પણ આ પ્રેક્ટિકલ દરમિયાન આપણને જરૂર પડે છે. ત્યારબાદ સાધન સામગ્રીમાં જઈએ તો સામગ્રીમાં લુબ્રિકેટિંગ ઓઇલ, કોટન વેસ્ટ તથા સોપ જેવો ક્લિનિંગ એજન્ટની આપણને આ પ્રેક્ટિકલ દરમિયાન જરૂર પડશે. વાહનને જ્યારે જેક દ્વારા આપણે ઊંચકવું હોય તો એ એ આપણે કઈ રીતે કરી શકીએ એના વિશે આપણે થોડી માહિતી મળે. સૌપ્રથમ તો થોડીક જાણકારી લઈ લઈએ કે જ્યારે મિકેનિકલ જેક કે હાઇડ્રોલિક જેક વડે વાહનને ઊંચું કરવાનું હોય, કોઈ ક્ષતિ જોવા માટે કે ક્ષતિનું નિવારણ કરવા માટે એને ઊંચકવામાં આવે છે, તો સૌપ્રથમ તો જે સપાટી છે, જે જમીનની સપાટી છે, એ સમતળ છે કે નહીં, પહેલાં એ એ ધ્યાનથી એ ચેક કરી લેવું જોઈએ. હવે આ વાહન છે, આને ક્ષતિ માટે આપણે એને ઊંચકવું પડે એવું હોય તો સૌપ્રથમ તો પહેલાં એ જોવું જોઈએ કે આપણે વાહનને કઈ બાજુથી એને ઊંચું કરવું છે. અગર તમે વાહનને રિયર સાઈડથી, મીન્સ પાછળની બાજુથી ઊંચું કરવા માંગો છો, તો સૌપ્રથમ તમારે વાહનની આગળની બાજુ, એના ટાયર બાજુ તમારે વુડન બ્લોક્સ લગાવવા જોઈએ, જેથી કરીને તમે જ્યારે પાછળથી વાહનને ઉંચકાવો છો તો વાહન આગળની બાજુ આવી ના જાય. અને સેમ એ રીતે જ્યારે આપણે આગળની બાજુ આપણને વાહનને ઊંચું કરવું હોય તો સેમ જ આપણે પાછળની બાજુ વુડન બ્લોક્સ લગાવવા જોઈએ. હવે આપણે આ મિકેનિકલ હાઇડ્રોલિક જેક છે, તો એ જેકને ઓપરેટ કરીશું. તો જેકને સૌપ્રથમ એને પ્રોપર ચેસિસ જગ્યા ફાઇન્ડ આઉટ કરશું કે જ્યાં એ એને પ્રોપર સપોર્ટ મળે ઉંચકવા માટે. તો એને યોગ્ય જગ્યાએ ફિટ કર્યા બાદ એના લીવરને ધીરે ધીરે વાહનને જર્ક ના લાગે તે રીતે એકદમ સ્લો ડાઉન કરી અને એને ઉંચકવામાં આવે છે આવી રીતે. જ્યારે બી આપણે જેક લગાવીને વાહનને ઉંચકતા હોઈએ ત્યારે મેક શ્યોર કે ગાડીની હેન્ડબ્રેક ઓન હોય. હેન્ડબ્રેક ઓન હશે તો ગાડીને આગળ કે પાછળ જવાનો કોઈ ભય રહેશે નહીં. આ રીતે જેક દ્વારા વાહનને ઊંચું કર્યા બાદ આના નીચે આપણે કોઈ સપોર્ટ મૂકવો પડશે, તો જેક સ્ટેન્ડને એની હાઇટ પ્રમાણે તમે એને એડજસ્ટ કરી શકો છો. સપોઝ આ જેક સ્ટેન્ડ છે અને તમારે જે હાઇટથી તમારે કામ કરવું છે, ક્ષતિ નિવારણ કરવું છે, એ પ્રમાણે તમે એને એડજસ્ટ કરી શકો છો આ રીતે, બરાબર. હવે આપણે આ હાઇટ પ્રમાણે જ કામ કરવું છે તો આપણે જેકને ડાઉન કરી એની એપ્રોપ્રિએટ હાઇટને એડજસ્ટ કરી અને યોગ્ય જગ્યાએ એને સ્ટેન્ડ કરી લેવું. ત્યારબાદ હાઇડ્રોલિક જેકને એકદમ ધીરેથી એને ફ્રી કરો. આ રીતે ફ્રી કર્યા બાદ જેકને વાહનની નીચેથી લઈ લેવો અને આ સ્ટેન્ડ છે એને એ આની ગાડીને સરખી રીતે હોલ્ડ કરી શકે છે. તો નીચે કંઈ પણ તમારે સામાન્ય ક્ષતિનું નિવારણ કરવું હોય તો તમે કરી શકો છો. તો ચેસિસ ઘણી મજબૂત હોવાથી આપણે એને ચેસિસ પર હોલ્ડ કરશું તો આપણે થોડા લાંબા સમય સુધી પણ એના નીચે ક્ષતિ નિવારણનું કાર્ય કરી શકશું. તો વાહનને ઉચકવા માટે ટુ પોસ્ટ હોઇસ્ટનો ઉપયોગ અત્યારે સર્વિસ સ્ટેશનમાં થતો હોય છે. તો આ ટુ પોસ્ટ હોઇસ્ટ છે કે જેના દ્વારા આપણે વાહનને ઉચકી શકશું અને ઉચકીને યોગ્ય ઊંચાઈ પર લઈને ક્ષતિ નિવારણનું કાર્ય આપણે કરી શકીએ છીએ. તો ટુ પોસ્ટ હોઇસ્ટ છે એને એનો ઉપયોગ કરતાં પહેલાં આપણે વાહનને એના સેન્ટરમાં લાવવું પડશે. વાહનને એના સેન્ટરમાં પ્રોપર જગ્યાએ લઈ એને પાર્ક કરવું પડશે. પાર્ક કર્યા બાદ ટુ પોસ્ટ હોઇસ્ટમાં ટેલિસ્કોપિક આર્મ આપેલા હોય છે. બે આર્મ આ બાજુ હોય છે તથા બીજા બે આર્મને આ બાજુ આપેલા હોય છે. બંને આર્મને ઓપન કર્યા બાદ વાહનના ચેસિસ ઉપર યોગ્ય રીતે ફિક્સ થઈને રહે તે રીતે આપણે એડજસ્ટ કરવાના હોય છે. આર્મ ઉપર પ્રોપર એડજસ્ટ થઈ જાય પછી એને આપણે ઉચકવાની હોય છે. તો આ હાઇડ્રોલિક પાવરથી કામ કરે છે, તો એના મશીન દ્વારા આપણે એને ઉચકીને જોઈશું. આ ટુ પોસ્ટ હોઇસ્ટનું મશીનનું ઓન ઓફનો પ્લગ અહીંયા આપેલો છે, એ ગ્રીન કલરનો હોય છે. તો આપણે એને પ્રેસ કરશું તો વાહન ઉચકાશે. ઓકે, આ જ્યારે હું વાહન ઉચકતી હતી ત્યારે જે કટકટના જે નોઇઝ આવતા હતા એ વાહન સાયમલ્ટેનિયસલી થોડા થોડા સમયે વ્હીકલને લોક કરતું જાય છે, જેથી કોઈ પણ જાતનો અકસ્માત સર્જાય નહીં. તો આ ઓટોમેટિક લોક સિસ્ટમ છે, જેની જાતે નીચે નહીં આવી શકે. ઓકે, યોગ્ય ઊંચાઈએ આપણે આ રીતે વાહનને ઉચકી લઈશું. ત્યારબાદ એને લોક કરવું છે, આ જગ્યા પર મારે સ્ટેબલ કરવું છે, તો અહીંયા એક લીવર આપેલું છે. આ લીવર છે, એ લીવરને હું દબાવી દઈશ એટલે થોડુંક નીચે જઈ અને લોક થશે. હવે આ લોક થઈ ગયું, હું અહીંયાથી કશું બી ઓપરેટ કરું તો હવે આ વ્હીકલ નીચે નહીં આવે. અને આવી રીતે ઉચકીને નીચે આપણે ક્ષતિ નિવારણનું કાર્ય કર્યા બાદ આને નીચે લાવવું હોય તો અગેન પહેલાં ઓન ઓફની જે કી હતી એને ફરીથી ચાલુ કરવી પડશે. ક્ષતિ નિવારણનું કાર્ય પૂર્ણ થયા બાદ આપણે વાહનને જ્યારે નીચે લાવવું છે તો આ આ ટાઈપના લીવર અહીંયા આપેલા છે, એ લીવરને આપણે અહીંયાથી ખોલી, બીજું લીવર આ બાજુ પણ આપેલું છે તો એને પણ પુલ કરવું પડશે.
લીવરને પુલ કર્યા બાદ આપણે આ જે અહીંયા લીવર છે એને અંદરની બાજુ પ્રેસ કરશું એટલે એની જાતે એકદમ ધીરે ધીરે વાહન નીચેની તરફ આવી જશે. આ લીવરને દબાઈ રાખવું પડશે, જ્યાં સુધી નીચે આવે ત્યાં સુધી એ આપણા કંટ્રોલમાં રહેશે. યોગ્ય રીતે વ્હીકલ નીચે આવી જાય ત્યાં સુધી લીવરને દબાવી રાખવાનું. તો વાહનને આપણે ફોર પોસ્ટ લિફ્ટ દ્વારા પણ ઉંચકી શકીએ છીએ. આ ફોર પોસ્ટ લિફ્ટ છે, એમાં ચાર પિલર આપેલા હોય છે અને વચ્ચે રેમ્પ આપેલું હોય છે. તો સૌપ્રથમ તો ગાડીને રેમ્પ ઉપર સેટ કરવાની હોય છે. રેમ્પ ઉપર પાર્ક કરીને પ્રોપર સેટ કરવાની છે અને મુવમેન્ટ જોઈ લેવાની છે, ક્યાંયથી પણ એ ડિસબેલેન્સ ના હોય. ત્યારબાદ એના વ્હીલ છે એને એને કોઈ પણ વુડન બ્લોક વડે કે કોઈ પણ ફાઇબરના બ્લોક વડે એને વ્હીલને લોક કરવા પડે છે. એ દરેક વ્હીલને અહીંયા પ્રોપર રીતે લોક કરેલા છે. ફોર પોસ્ટ લિફ્ટ દ્વારા આપણને વાહનને આપણે ઉંચકી શકીએ છીએ. હવે સૌપ્રથમ પહેલાં વાહનને આપણે આના રેમ્પ ઉપર પાર્ક કરી લીધું છે, એના વ્હીકલને વુડન બ્લોક દ્વારા એને સેફ લોક કરી દીધા છે. અને આપણે એ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આપણે ફોર પોસ્ટ લિફ્ટ ઉપર કોઈ પણ વાહનને પાર્ક કરીએ છીએ તો એના ડોર, બધા ડોર, બધા વિન્ડો બંધ હોવા જોઈએ. એક પણ ડોર કે વિન્ડો ખુલ્લી ના હોવી જોઈએ. અને ત્યારબાદ આના નીચે એક હાઇડ્રોલિક પ્લેટફોર્મ આપેલું છે, એના દ્વારા આપણે કારને નીચેથી પણ ઉપર કરી શકશું. એ એ અને એ મેક શ્યોર કરવાનું કે આપણા ગાડીને જે જગ્યાએથી ઊંચું કરવું છે એ જગ્યાએ પ્રોપર રીતે એને લગાવેલું હોવું જોઈએ. ત્યારબાદ આપણે આ કઈ રીતે ઓપરેટ થાય છે આ આપણે જોઈ લઈએ. હવે ફોર પોસ્ટ લિફ્ટને આપણે ઓપરેટ કરવા માટે અહીંયા ઓન ઓફ બટન આપેલું હોય છે, તો એને આપણે પ્રેસ કરશું તો લિફ્ટ ઉંચકાશે. આ વચ્ચે જે કટકટ અવાજ આવે છે એ ઓટોમેટિક લોક થઈ જાય છે, જેનાથી કોઈ અકસ્માત ન સર્જાય. એ એક સેફ્ટી ફીચર્સ છે આ ફોર પોસ્ટ લિફ્ટનું. યોગ્ય ઊંચાઈ આપણને મળી ગયા બાદ આપણે અહીંયા એને લોક કરીશું. લોક કરવા માટે આ લીવરને ડાઉન કરી દઈશું. હા, થોડું નીચે આવી અને એની જાતે એ સિસ્ટમને લોક કરી દેશે. અને જોઈ લેવાનું ગાડી બેલેન્સ છે, કોઈ પણ જગ્યાએથી મુવમેન્ટ નથી થતું, અનબેલેન્સ નથી થતી, એ ચેક કરી લેવાનું. ઓકે, ત્યારબાદ નીચે આપણે જે પણ કાર્ય કરવાનું છે, ક્ષતિ નિવારણ કરવાનું છે, એ કાર્ય પૂર્ણ થયા બાદ આપણે એને લિફ્ટને પાછી બંધ કરી દેવાની છે. કાર્ય પૂર્ણ થયા બાદ લિફ્ટને આપણે નિયત જગ્યાએ પાછી લાવવા માટે અહીંયા એક નોબ આપેલું છે, એ નોબને આપણે ડાબી બાજુ પુલ કરી અને આ લીવરને ડાઉન કરશું તો ફોર પોસ્ટ લિફ્ટનો રેમ્પ એની જાતે એકદમ ધીમી ગતિએ નીચે આવી જશે.
આ રીતે લિફ્ટ એની જાતે નીચે આવી જશે. આજના પ્રેક્ટિકલમાં કે જેમાં સર્વિસ સ્ટેશનમાં જે પણ ઇક્વિપમેન્ટ્સ યુઝ થાય છે, જેવા કે સૌથી પહેલાં આપણે જેક જોયું, જેકનું સ્ટેન્ડ જોયું, એક એક જેક કેવી રીતે વાહનને ઉચકે છે અને ત્યારબાદ આપણે સ્ટેન્ડને કેવી રીતે ત્યાં ફિટ કરી શકીએ તે આપણે જોયું. ત્યારબાદ આપણે ટુ પોસ્ટ લિફ્ટ તથા ફોર પોસ્ટ લિફ્ટનું ઓપરેશન કઈ રીતે થઈ શકે છે તથા એ બંને લિફ્ટ વાપરતી વખતે આપણે કેવી સાવચેતીઓ રાખી, તે દરેક વસ્તુનું આજે આપણે સમજણ લીધી છે. તો મને આશા છે કે આ પ્રેક્ટિકલ દ્વારા તમને યોગ્ય માર્ગદર્શન પૂરું પડ્યું હશે. Thank you.